આ શેઠ કામે રાખવા છે.
પેલા ક્યાં કામ કરતા હતા?
હું ગાંઠિયા બનાવતો હતો.
હું કડિયા કામમાં હતો.
એની નથી જરૂર.
તઈ હું બહાર બોર્ડ માર્યા છે કે કારીગરની જરૂર છે એમ.
ડોબાવ હીરાના કારીગરની જરૂર છે.
અ શેઠ, આવું તો કરો માં, ધંધામાં હાવ મંદી હાલે છે.
આ રાખી લ્યો ને કામે શેઠ.
કાંઈ વાંધો નહીં, જો ઓલી ધોળી દાઢી વાળા છેલ્લી ઘંટીએ ભાઈ બેઠા ને એની પાસે બેસી જાય, તને શીખવાડ દે.
આ શેઠે અમને શીખવાડવાનું કીધું છે.
કાંઈ વાંધો નહીં, તું લોટ લેતો આઈ જા.
એ લોટ લઈને આવે ને ત્યાં હું પેશાબ કરતો આવું હો. અ ગુરુ, વાહે ડાન્સ બાર છે કે હું?
એ તારો હગો સંડાસનો દરવાજો ફિટ નથી કરેલો ને એટલે.
એટલે આ તો મારું બેટું સિસ્ટમ વાળું લાગે છે.
આ ગુરુ આલ્યો આ લોટ.
તારો બાપા ખાવાનો ને હીરાનો લોટ લેવા જવાનો હતું. બે જાય સાનો માનો.
હે ગુરુ, તમારો પગાર કેટલો છે?
દસ હજાર.
દસ હજાર? અમને તો ખાલી શીખવાના આઠ હજાર આપે છે.
અરે નો હોય.
અરે નો હોયની ક્યાં કરો છો, હાસી આપે છે.
હે, ઉભો રે. અ શેઠ, તમારી ને ઘણી ઘણી ધોળ આવ્યા.
તો હું શું કરું?
હવે તો પગાર વધારો.
ઉભો રે, કામ કર. હાલે આ પચાસ રૂપિયા, વાળ કાળા કરાય છે, બાકી તારો પગાર તો નહીં જ વધે.